સુરતમાં કાપડનો જથ્થો લઈ જઈ રહેલા ટેમ્પામાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયર સ્થળે દોડી જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો. સુરતમાં ચોમાસા વચ્ચે આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતમાં કાપડનો જથ્થો લઈ જઈ રહેલા ટેમ્પામાં આગ લાગી હતી. આગ લાગવા અંગે ફાયર કંટ્રોલને જાણ થતાં તાત્કાલિક માન દરવાજા ફાયર સ્ટેશનની બે ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને ટેમ્પામાં લાગેલી આગ પર પાણીનો મારો કરી કાબૂ મેળવ્યો હતો. તો આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું કહેવાય છે. જો કે આગમાં કોઈ જાનહાનિ થઈ નહીં હતી, પરંતુ આગમાં નુકસાન થયું હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું હતું.
આગની જે ઘટના કોલમાંથી કંટ્રોલમાંથી કોલ મળ્યો કે ટેમ્પામાં આગ લાગી છે, એટલે માંડવ ફાયર એજન્સી અમારી બે ગાડી ફટાફટ લઈ આવ્યો અને આગને કાબૂમાં લઈ લીધી છે.
કઈ રીતની આગ લાગી?
આગ શોર્ટ સર્કિટ લાગેલી હતી.
કોઈ જાનહાની?
જાનહાની કોઈ નથી.
નુકસાન?
નુકસાન થયું છે, વાયરિંગ બળી ગયું છે અને ઉપર કાપડના ઢગલા હતા એ બી બળી ગયા છે.
કેટલા વ્યક્તિ અહીંયા હાજર?
માનવજાની બે ગાડી આવી હતી, એમાં લગભગ 10થી 12 વ્યક્તિ કોલમાં આવેલા હતા.